નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈ થાણેમાં એક મોટી ટ્રેન દુર્ઘટના બની છે. થાણેના મુંબ્રા અત્યારે રેલવે સ્ટેશન પર છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ અત્યારે તરફ જતી લોકલ ટ્રેનમાં ઘણા મુસાફરો પર ત્યારે મિત્રો પાટા પર પડી ગયા હતા, જેમાં 5 લોકોના દુઃખદ નિધન થયા છે. અકસ્માત બાદ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં વધુ પડતી ભીડના કારણે બની હતી. વાત કરીએ તો મળતી માહિતી મુજબ આશરે 8થી 10 મુસાફરો ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા, જેમાં 5 લોકોના મોત થયા છે. અકસ્માતનું કારણ ટ્રેનમાં વધુ પડતી ભીડ હોવાનું કહેવાય છે. જો કે આ ઘટના બાદ રેલવે ત્યારે સેવાઓ ત્યારે પ્રભાવિત થઈ હતી. આ ઘટના ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમને પોસ્ટ કરી શકવા શક્ય નથી. જો કે આ દુર્ઘટના વિશે ત્યારે રેલવે સીપીઆરઓ ત્યારે વધુમાં જાણકારી આપતા કહ્યું કે આ લોકો લોકલ ટ્રેનના દરવાજા પર ઊભા રહીને મુસાફરી કરી રહ્યા હતા. વધુ હવે જે નવી લોકલ ટ્રેન આવશે તેના બધા જ એસી ત્યારે એસી રેક હશે, જેમાં ઓટોમેટિક દરવાજા બંધ કરવાની સુવિધા છે અને જેમાંથી આવી ઘટના ત્યારે ટાળી શકાય. જો કે મૃત્યુ પામનારા બધા જ મૃતકો 30થી 35 વર્ષ વચ્ચે હોવાનું જાણવા મળ્યું છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.